નમસ્કાર મિત્રો, ઝોન કક્ષાનો ઉત્તર ઝોનનો એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલ અમદાવાદ ખાતે યોજાઈ રહ્યો છે. વિવિધ સ્ટોલની અમે મુલાકાત લઈ રહ્યા છે. એમાં સાબરકાંઠાના કમલેશભાઈ કાંતિભાઈ પટેલ ખૂબ સરસ મજાનું એક ઇનોવેશન અહીંયા લઈને આવ્યા છે. આપણે એમનું ઇનોવેશન એક નજર નાખી લઈએ. ઝડપની પ્રવૃત્તિઓ એવું એમનું ઇનોવેશન છે. નાના ગામડામાં રહીને પણ ખૂબ સરસ કામ થઈ શકે છે એ તમે જોઈ શકો છો કે ઇનોવેટિવ શિક્ષક પોતાના બાળકો માટે કેટલું બધું વિચારી શકે છે અને લગભગ હજારેક જેવી પ્રવૃત્તિઓ એ ઝડપની પ્રવૃત્તિઓમાં સામેલ કરી અને બાળકોને કરાવે છે અને એના અહીંયા દસ્તાવેજી પુરાવા આપની સામે તમે જોઈ શકો છો. સામે પેલી યાદી દેખાય છે. હવે આપણે કમલેશભાઈને જ પૂછીએ કે એમણે આ ઇનોવેશનને કઈ રીતે શરૂ કર્યું અને કઈ રીતે એનો અમલ કરે છે અને અત્યારે એની શું સ્થિતિ છે. તો હવે આપણે કમલેશભાઈ સાથે વાત કરીશું. કમલેશભાઈ, નમસ્તે.
નમસ્તે સર. અમે આ ઝોન કક્ષાના ઇનોવેશન ફેરમાં ઝડપની પ્રવૃત્તિ ઇનોવેશન લઈને આવ્યા છીએ. આ ઇનોવેશન એ માત્ર અહીંયા મૂકવા ખાતર નહીં, પણ શાળામાં ખૂબ નિયમિત રીતે થતું ઇનોવેશન છે. ઝડપની પ્રવૃત્તિ ઇનોવેશન મૂકવાનો મૂળ ઉદ્દેશ અમારો એ હતો કે બાળકમાં એક તંદુરસ્ત સ્પર્ધાત્મક માનો કે કોઈ ક્રિયા થાય તો એનાથી લર્નિંગ આઉટકમ્સ બહુ સારી રીતે થઈ શકે. ખાસ કરીને સ્લો લર્નર બાળકો જે છે એમને નાની પ્રવૃત્તિ દ્વારા માનો કે પ્રોત્સાહન મળે તો એ ઉદ્દેશ સાથે અમે આ પ્રવૃત્તિ કરી રહ્યા છીએ. આનો ઉદ્દેશ એ રીતે છે કે દરેક 1થી 8ના વિદ્યાર્થીઓને અમે પ્રાર્થના સભામાં આ પ્રવૃત્તિ કરાવીએ છીએ. 2-3 મિનિટની અંદર પ્રવૃત્તિ થઈ જતી હોય છે. જે બાળકો ભાગ લે એમાંથી વિજેતા બને એને અમે પ્રોત્સાહન રૂપે પેન પણ આપીએ છીએ. અને ખાસ કરીને આના જે હેતુઓ છે અમારા કે ભાઈ જ્ઞાનાત્મકતાનો વિકાસ થાય, જ્ઞાન તંતુઓનો વિકાસ થાય અને બાળકના આત્મવિશ્વાસમાં વધારો થાય, એ ખાસ ઉદ્દેશ છે. આ બધી પ્રવૃત્તિ એ પ્રકારની છે કે આપણે પર્યાવરણમાંથી જ સાધન ઉપલબ્ધ કરી અને બાળકોને આપણે કરાવી શકીએ છીએ અને એનું રિઝલ્ટ પણ જોવા મળ્યું છે. અહીંયા અમે જે પ્રોગ્રામ થાય છે એનું દસ્તાવેજીકરણ પણ રાખીએ છીએ કે જે દિવસની પ્રવૃત્તિ છે એ પ્રવૃત્તિ અહીંયા કરાવવામાં આવે છે, એના ફોટોગ્રાફ્સ પણ માનો કે લેવામાં આવે છે. સૌથી અગત્યની વાત આમાં જે છે કે બાળકોને એડવાન્સમાં ખબર હોય છે કે કઈ પ્રવૃત્તિ કરવાની છે, એટલે બાળકો એ કૌશલ્ય આત્મસાત કરવાની કોશિશ કરતા હોય છે.
બરાબર.
પ્રવૃત્તિ થયા પછી પણ બીજા બાળકો આ પ્રવૃત્તિ ઘરે કરી શકે એ પ્રકારની એમને પ્રોત્સાહન માર્ગદર્શન આપવામાં આવે છે. તો અને બીજું કે સમગ્ર શાળા પરિવાર વતીથી આચાર્યશ્રી સાહેબ તરફથી ખૂબ સહયોગથી આ પ્રવૃત્તિ કરવામાં આવે છે.
કોઈ એકાદ પ્રવૃત્તિ કમલેશભાઈ બતાવશો આપણે દર્શક મિત્રોને આપણે બતાવી શકીએ એવી?
બિલકુલ, યસ, બિલકુલ, આપણે પ્રેક્ટિકલ કરી શકીએ છીએ.
હા, એક નાનકડી પ્રવૃત્તિ.
અહીંયા જે પ્રવૃત્તિઓ હાજર છે એમાં એક્સોબ્લેડથી નળી કાપવી, દાણા ગણવા, દીવાસળીની સળીઓથી ચોરસ બનાવવા, સિક્કાથી વર્તુળ દોરવા, મણકાની માળા બનાવવી, લેગો બ્રિક્સ માનો કે બનાવવા, પ્લાસ્ટિકની નળી આંગળી પર ઊભી રાખવી, પેનના ઢાંકણ વાસવા.
જી, બરાબર. હમ. બરાબર. હમ. અચ્છા. હમ હમ
ઇવન જો પ્રવૃત્તિ કરવી હોય તો આ પ્રવૃત્તિ આપણે એ રીતે કરી શકીએ કે 10-10 પેનો આપ્યા પછી આપણે બે રીતે કરાવી શકીએ કે એમને 1 મિનિટના સેક્શનમાં પણ આપણે કરાવી શકીએ અથવા સ્પીડ સાથે બી કરાવી શકીએ.
હાજી, બરાબર. હમ ઓકે. હમ હમ
આ પ્રકારના પ્રવૃત્તિઓથી બાળકો બીજા કાર્યમાં પણ એક પોતાની સ્પીડ વધારતા હોય છે.
હમ ઓકે. હમ
માનો કે આ બોટલમાં લખોટી ભરવી, ઇવન પ્રવૃત્તિ જો પ્રેક્ટિકલ કરવી હોય તો હું અહીંયા બે મિત્રોને બોલાવી શકું છું.
ઓકે. હમ હા. હમ
સર, બંને મિત્રો આવો તો. અહીંયા આપણે લખોટીઓ બોટલમાં ભરવાની સ્પીડથી પ્રવૃત્તિ કરાવીએ છીએ. અહીંયા બંને સર આવશે અને પ્રવૃત્તિ કરશે. આ બોટલ સર તમારે ઝડપથી ભરવાની છે.
આપણે આ પ્રવૃત્તિનો ડેમો જોઈ રહ્યા છે. હવે કમલેશભાઈ એમને કે એ પ્રમાણે જો આ પ્રવૃત્તિ સરસ.
આ બોટલ છે તમારે લખોટીથી ભરવાની છે. શરત એ છે કે તમારે માત્ર એક લખોટી લઈને અંદર નાખવાની છે. સ્પીડ સાથે તમે આ કામ કરો એ ખૂબ અગત્યનું છે, બરોબર? નાવ સ્ટાર્ટ. એક એક હાથમાં એક જ લેવાની.
તમે જોઈ રહ્યા છો મિત્રો, જો બાળકો આ શિક્ષકોને પણ જો કેવું ફટાફટ નાખે છે. બાળકોને આ પ્રવૃત્તિ કરાવે શિક્ષક તો એને કેટલી મજા આવે. એક જ મિનિટમાં આ પ્રવૃત્તિ એને કરવાની હોય છે. એનું કોન્સન્ટ્રેશન, એની ઝડપ, બધાનો પણ આમાં વિકાસ થાય છે. એક જ લખોટી લેવાની શરત છે. કમલેશભાઈ ટાઈમ થશે એટલે કહેશે.
આ કસોટી, આ પ્રવૃત્તિ આપણે ટાઈમ બેઝ સાથે પણ કરી શકીએ છીએ, સ્પીડ સાથે પણ કરી શકીએ છીએ અને 3એક મિનિટમાં સમગ્ર પ્રવૃત્તિ પૂરી થઈ જતી હોય છે.
હા, જી જી. અચ્છા, બરાબર. ખૂબ સરસ. તો જોયું મિત્રો, આપણે ડેમો પણ એક જોયો સરસ મજાની પ્રવૃત્તિનો. અને લખોટીઓ ખલાસ થઈ જાય તો જો ટીચર એક્ટિવ છે, એમણે બીજી લખોટીઓ તૈયાર રાખી જ છે. હમણાં આ જો બંને બોટલ ભરાઈ જશે અને કોણ પહેલાં કરે. બાળકોને ખૂબ મજા આવતી હોય છે જ્યારે ક્લાસરૂમમાં આ પ્રવૃત્તિ થતી હોય ત્યારે જોનાર બાળકોને પણ આ પ્રવૃત્તિમાં ખૂબ સરસ, ખૂબ સરસ.
ઓકે, વિનર બન્યા.
હા, જો આ વિનરને બાળકોને મોં મીઠું પણ કરાવે છે સાહેબ.
વિનરને
ખૂબ સરસ. તો આ આખી પ્રવૃત્તિ ખૂબ સરસ રીતે ક્લાસમાં કમલેશભાઈ કરાવે છે અને એમણે કહ્યું એમ 75 પ્રવૃત્તિનું લિસ્ટ આપણને ત્યાં સામે દેખાય છે. તો કમલેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અને બાળકોને પણ આ પ્રવૃત્તિઓ તમે ખૂબ સરસ રીતે જો.
અને છેલ્લી વાત કરી દઉં સર કે આ પ્રોજેક્ટ આપણે ગુજરાતની કોઈ પણ શાળામાં 1થી 8ની દરેક શાળામાં એસ્ટાબ્લિશ કરી શકીએ એ પ્રકારનું આખું નેચર છે.
જી, આ તો એનો વધારે વધારે પ્રચાર અને પ્રસાર થાય એના માટે આપણે આને આગળ પણ મોકલીશું.
Okay, thank you sir,
ધન્યવાદ, આપનો કિંમતી સમય આપ્યો અને આપણે ચેનલ ઉપર આ વિડીયો જોઈ શકશું. ધન્યવાદ.
thank you sir, thank you.